નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સંયોગે મળેલી સગાઈ બનેલી ઘટના વિશે. રાજના આનંદનો પાર નહોતો. એણે અત્યાર સુધી કરેલી મહેનત, અભ્યાસનું પરિણામ એને મળ્યું હતું. એને ગમતા ક્ષેત્રમાં જ job મળી ગઈ હતી અને એટલે જ એ ખૂબ જ ખુશ હતી. અલબત્ત થોડી નર્વસ પણ હતી કે આજ સુધી તો એ ઘરમાં, ફ્રેન્ડ સર્કલમાં બધે જ પોતાની જ કહેલી વાત મનાવતી આવી હતી. એણે હવે એના બોસની વાત માનવી પડશે, એમનું કહેલું કામ કરવું પડશે. આ જ વાતની ચિંતા એના મમ્મી પપ્પાને પણ હતી, કેમકે વિરાજના સ્વભાવથી તેઓ પરિચિત હતા. દીકરીને ક્યારે કશી વાતની ખોટ પડવાની નહોતી દીધી. એ દીકરી આજે પોતાની રક્ષણભરી દુનિયાથી થોડી અલગ થઈને વ્યવહારિક દુનિયામાં કદમ માંડવા જઈ રહી હતી, જ્યાં એનું રક્ષણ એણે પોતે જ કરવાનું હતું. જોકે વિરાજના પપ્પાને દીકરી પર વિશ્વાસ હતો કે વિરાજ સમય અને સંજોગો અનુસાર ઢળી જાય એવી છે. આખરે વિરાજ તૈયાર થઈને મમ્મી પપ્પાને અને ભગવાનને પગે લાગી job પર જવા નીકળી. મમ્મીએ દહીંની ચમચી એના મોંમાં મૂકતા કહ્યું, બેટા, આજે તું દુનિયા સાથે કદમ મિલાવવા જઈ રહી છે. એક વાત યાદ રાખજે કે તું સાચી હોય ત્યાં ક્યારેય નમતું ન જોખીશ. જ્યારે એના પપ્પાએ માત્ર એટલું જ કહ્યું, વિરાજ, દુનિયા માટે તું મારી દીકરી છો, પણ મારા માટે તો દીકરાથી પણ વિશેષ છો. મારો દીકરો ક્યાંય પાછળ નહીં પડે, મારા આશીર્વાદ છે. અને વિરાજ ફરીથી પપ્પાના ચરણ સ્પર્શ કરીને નીકળી ગઈ. વિરાજ હોશિયાર હોવાથી માત્ર એક અઠવાડિયાનો સમય જ એને કામ શીખવામાં લાગ્યો. પછી તો એ સારી રીતે બધું કામ સંભાળવા લાગી. દિવસો પછી અઠવાડિયા અને મહિનાઓ પસાર થવા લાગ્યા. થોડા દિવસ પછી એની ઓફિસમાં બહાર ગામથી એક યુવાનની ટ્રાન્સફર થઈ અને એ અમદાવાદ આવ્યો. વાતચીતમાં વ્યવસ્થિત અને દેખાવમાં પણ હેન્ડસમ.
આવા આકર્ષક ઈશાન સાથે વિરાજનો પરિચય થયો. વિરાજને એના બોસે ઈશાન સાથે કામ કરવા જણાવ્યું અને ઈશાનને જ્યાં સમજ ન પડે ત્યાં વિરાજનું માર્ગદર્શન લેવા કહ્યું. સમય વીતતો ગયો. ઈશાન અને વિરાજ સાથે મળીને કંપનીનું કામ એટલી સારી રીતે કરતા કે દર 6 મહિને એક યા બીજા કામ અંગે ઈશાન અને વિરાજનું નામ અગ્રેસર રહેતું. એક સાંજે ઘરે જવા તૈયારી કરી રહેલી વિરાજને ઈશાને કહ્યું, "ચાલો, આજે થોડું મોડું થયું છે તો હું તમને તમારા ઘરે ઉતારતો જાઉં." વિરાજને એનું સૂચન ગમ્યું, પણ એમ કંઈ કોઈ કહે એટલે હા કહી દેવાનું એને યોગ્ય ન લાગ્યું. ઈશાને ફરી કહ્યું તો વિરાજ આ વખતે માની ગઈ. ઘરે પહોંચીને વિરાજે ઈશાનનો પરિચય સૌની સાથે કરાવ્યો ત્યારે ઈશાને સસ્મિત વિરાજના પિતાને કહ્યું, "અંકલ, તમે પણ મને ન ઓળખી શક્યા ને?" આ સાંભળીને વિરાજના પપ્પા ચોંક્યા, "અરે અંકલ, હું તમારા ફ્રેન્ડ મહેશભાઈનો ઈશુ. તમે તો મને નાનપણમાં કેટલીવાર પપ્પાના હાથનો માર ખાતા બચાવ્યો છે. તમે કઈ રીતે મને ભૂલી ગયા? અરે બેટા, તું ઈશુ આટલો મોટો થઈ ગયો અને આ job?" વિરાજના પપ્પા બોલ્યા. ત્યારે ઈશાને કહ્યું, "અંકલ, હું અને વિરાજ નાના હતા ત્યારથી જ મને વિરાજ ખૂબ ગમતી હતી. તમે તો જોબમાં ટ્રાન્સફર થતાં ફેમિલી સાથે જતા રહ્યા, પણ મારા મનમાંથી વિરાજની ટ્રાન્સફર ન થઈ શકી. મારા પપ્પાને ખ્યાલ હતો આ વાતનો એટલે એમણે તમારા બધાની જાણકારી મેળવી લીધી છે. આવતીકાલે મારા મમ્મી પપ્પા અમારા, મારા અને વિરાજના લગ્નની વાત કરવા માટે આવવાના છે એ જણાવવા જ આજે હું વિરાજ સાથે ઘરે આવ્યો." વિરાજના મમ્મી પપ્પા, ખાસ તો એના પપ્પાના આનંદનો પાર ન હતો. પોતાની દીકરીનો બાળપણનો સાથી અને પોતાના ખાસ મિત્રનો દીકરો જ આજે એમની સામે ઊભો હતો. વિરાજના કપાળે ચુંબન કરતા એના પપ્પા બોલ્યા, "બેટા, મને ખાતરી હતી કે તારે લાયક કોઈ યોગ્ય પાત્ર ચોક્કસ તને મળી રહેશે અને જો આજે તો તારો બાળપણનો સાથી જ તને સામે ચાલીને મળી ગયો." અને વિરાજ શરમાઈને નીચું જોઈ ગઈ.
મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.